સહકુટુંબાનાં આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ અભિવૃદ્ધ્યર્થમ અપ્રાપ્ત.
કુટુંબાનાં આયુઃ આરોગ્ય ઐશ્વર્યાદિ અભિવૃદ્ધ્યર્થમ
સ્વસ્તિ નો વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
હાજી, બોલો. એક હું તો આવો.
યતો યત સમયસે તતો નો ભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયં ન પશુભ્ય સુશાંતિર્ભવતુ. ઓમ યજ્ઞોપવીતં પરમં પવિત્રમ
પ્રજાપતે.
વિલેપनं સુરશ્રેષ્ઠ ચંદनं પ્રતિગૃહ્યતામ. ભૂર્ભુવસ્વઃ સત્યનારાયણ દેવેભ્યો નમઃ. ગંધં સમર્પયામિ. સુગંધિની માલત્યાદિની મે પ્રભુ મયા ઋતાની પુષ્પાણિ પૂજાર્થં પ્રતિગૃહ્યતામ. ભૂર્ભુવસ્વ સિદ્ધિ બુદ્ધિ સહિત.
વર્ષ થઈ ગયા.
સિદ્ધ્યર્થં પૂજિતો ય સુરાસુરે સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવે તદેવ વિદ્યાબलं દેવ બलं તદેવ લક્ષ્મી ત્રિયુગં સ્મરામિ. લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજય યેષામિન્દ્રિયમનશ્ચાપો હૃદયસ્થો જનાર્દન.
હા હા.
વિનાયકં ગુરું ભાનુ હૃદયસ્થો ભગવાન મંગલાય તનો હરિ.
શ્રીદ્વારકા ગુગલી બ્રાહ્મણ જ્ઞાતિ 505 સમસ્ત નવી ઓફિસ એનું આજે જ્ઞાતિના પ્રતિનિધિ સ્વરૂપે મધ્યસ્થ સભા સદસ્ય અને કેળવણી સમિતિના મિથિલેશભાઈ વાયડા સહપરિવાર દ્વારા આજે પૂજન, જેમાં શ્રી સત્યનારાયણ ભગવાન છે તેનું પૂજન કરવામાં આવી રહ્યું છે અને ટૂંક સમયમાં જ આ ઓફિસ જે છે તેને કર્મચારી સ્ટાફને સુપરત કરવામાં આવશે.
તમારે ગાડી.
શું ચાર્જ છે? HDFC વાળાને કહેજો કે
સરસ્વતી વ્યાસાય ગંધમક્ષતં સમર્પયામિ. બંધનાत्
વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે.
નમઃ સમસ્ત
ભૂતાનાં
આદિભૂતાય બુદ્બુદે અનેકરૂપરૂપાય વિષ્ણવે પ્રભવિષ્ણવે. વૈશંપાયનુવાચ.
શ્રુત્વા
ધર્માન શેષેણ પાવનાની ચ સર્વશ યુધિષ્ઠિર સાંત્વनं વ પુનરેવ વ્યભાષત. યુધિષ્ઠિર ઉવાચ.
શુભમ
કો ધર્મ સર્વધર્માણાં ભવતઃ પરમો મતઃ
કિં જપન્મુચ્યતે જંતુ જન્મ સંસાર બંધનાत्.
ભીષ્મ ઉવાચ.
અર્થો નર્થો મહાકોશો મહાભૂત
ધ્યાયન્તુ અંત યજમાનસ્ત યજમાનસ્તમેવ ચ.
અનાદિનિધનો વિષ્ણુ
સિદ્ધ સિદ્ધિ સિદ્ધિ સર્વાધિરક્ષિત વિશાખપીરમેલાત્મા સર્વયોગ વિનિઃસૃત વસુર્વસુમના સત્ય સમાત્મા સમિત સમ અમોઘ પુંડરીકાક્ષો આદિજ અનંતો વિજયો જેતા વિશ્વયોનિ પુનર્વસુ ઉપેન્દ્ર વામન પ્રાસુ રમોદ સુચિત અતીન્દ્ર સંગ્રહ સર્ગો ધૂતાત્મા નિયમો યમ
વૈ મહાવીર્યો
મહાશક્તિ મહાધુરી અનિર્દેશ વપુ શ્રીમાન મૈત્રિક મહેશવાસો મહિભર્તા શ્રીનિવાસ નિમિષો નિમિષ
હવે મને ખબર નથી, મને ફોન આવ્યો એટલે આવ્યો. ન્યાયો નેતા સમીરણ
સહસ્રમૂર્ધા વિશ્વાત્મા સહસ્રાક્ષ સહસ્રપાદ આવર્તનો નિવૃત્તાત્મા સંવૃત સપ્રમર્દન ઔષધમ જગત સેતુ સત્ય ધર્મ પરાક્રમ ભૂત ભવ્ય ભવન્નાથ પવનો કામઃ કામભૂતકાંત કામ કામ પ્રદ પ્રભુ યુગાદિગ યુગાવર્તો નેકમાયો મહાસન અદૃશ્યો વ્યક્ત રૂપશ્ચ સહસ્રચિરંતજિત ઇષ્ટો વિશિષ્ટ શિષ્ટ.
પાવનો નરઃ જ્ઞાતિજનો સૌને જય દ્વારકાધીશ. આપ સૌ જાણો છો કે પટેલશાહી વખતની જે આપણી જૂની ઓફિસ હતી, આ ઓફિસની અંદર આપણું કાર્યાલય ચાલતું જ હતું, પરંતુ એ કાર્યાલયની અંદર ઘણો બધો સમારકામ માગતો હોય અને આ નવનિર્માણ કરેલી આ ઓફિસ સુંદર મજાની વ્યવસ્થિત આપણું જ્ઞાતિનું કાર્યાલય દિન પ્રતિદિન વધતું જતા અને કર્મચારીઓની ડિમાન્ડને પહોંચી વળવા માટે એક સરસ મજાની આ ઓફિસનું આયોજન કર્યું. આપ જોઈ રહ્યા છો કે આ સરસ મજાની કાર્યાલયની ઓફિસ, જે મુખ્ય નીચે કાર્યાલય છે એની ઉપર જ જે આપણું જૂનું બિલ્ડિંગ હતું એની અંદર આ ઓફિસનું નિર્માણ કરેલું છે. આજના એકાદશીના શુભ દિવસે ત્રિદિવસીય પૂજાનો કાર્યક્રમ આ નૂતન ઓફિસની અંદર કરીએ છીએ. આજ 11 વાગ્યાના મુહૂર્તે સત્યનારાયણની કથા અને તુલસી ચડાવવાનો મહિમા છે, તો એકાદશી હોય આજે સત્યનારાયણની કથાનું આયોજન કરેલું છે. આવતીકાલે વિષ્ણુ સહસ્ત્રના પાઠ વાઘ બારસના હિસાબે કરશું અને પછીના દિવસે ધનતેરસ હોય ચંડી પાઠ અને લક્ષ્મી સૂક્તના પાઠ આપણે આ જ ઓફિસની અંદર કરશું. એમ આ ત્રિદિવસનો કાર્યક્રમ પૂજાના કાર્યક્રમથી આપણે ઓફિસ ખુલ્લી મૂકશું. 20 તારીખે દીપાવલી હોય સાંજે 6 વાગ્યે ચોપડા પૂજન કરીશું. ચોપડા પૂજન બાદ 7 વાગ્યા પછી આ ઓફિસનું આપણે ઉદ્ઘાટન કરશું અને લોકાર્પણ વિધિ પણ આપણે 20 તારીખે સાંજે 7 વાગ્યા પછી કરશું. સૌ જ્ઞાતિજનોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના સાથે આપણે સૌ પ્રાર્થના કરીએ કે આપણું આ નવું કાર્યાલય આપણી જ્ઞાતિને ખૂબ ફલીભૂત થાય, જ્ઞાતિનો ઉત્તરોત્તર વિકાસ થાય અને મા લક્ષ્મીની કૃપા આપણા સૌ ઉપર ઉતરે એવી આ પવિત્ર દિવસોએ આપણે શુભકામના કરશું. સૌને દીપાવલીની શુભકામના સાથે નૂતન વર્ષની પણ શુભકામના. જય દ્વારકાધીશ.